હેલો મિત્રો, હું છું Akash.odedara અને આજે ફરી એકવાર તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું. વિડીયો એન્ડ સુધી જોઈ લેજો. આજે આપણે જઈએ છીએ ધણફુલીયા, હજરત સિરાજી શાહ બાબાના દર્શન કરશું તેમજ ત્યાંનો ઇતિહાસ જાણશું અને સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોના એન્ડ સુધીમાં મળી જશે હશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો બધા અને કોમેન્ટ કરજો. અત્યારે આપણે છે ઝાંઝરડા રોડ ઉપર. તો હાલો હવે આપણે નીકળી જાય, તમારો જાજો ટાઈમ નહીં બગાડીએ ગાડી લઈને.
મિત્રો, આપણે રસ્તામાં પછી ગાડી હલાવીને થાકી ગયા એટલે આપણે રસ્તામાં સોડા પી લીધી. અને મિત્રો, હવે આ વાડલા આવવામાં હે ને થોડુંક વાર હે ને, પછી આપણે આ ગેટની અંદરથી જવાનું હે. પછી હે ને મિત્રો, એક બે ગામ આવવાના હે, પછી આપણે ધણફુલીયા પહોંચી જવાનું ને આપણે સિરાજ સાહેબ બાપુના આશીર્વાદ દર્શન કરશું. ચાલો મિત્રો, હવે આપણે જઈએ.
મિત્રો, પછી આવો બધો સરસ મજાના આમ રોડ જેવું હોય ને, આમ ફરતી બાજુ છે ને આમ ગામડાનો થોડોક લુક આવે, ગામડા આવે એક બે આપણે વાત કરી એટલે આપણે હે ને આમાં આવે મજા ને. તમારે તો કઈ નથી કરવાનું, તમે તો ખાલી આ મોજ આવે આમ સમજી લો. તમે તો ઘેરે બેઠા આવી હંધી જગ્યાના તમને અમુક હા જગ્યાના તમને દર્શન થાય ને પછી તમે જે જગ્યા ન જોઈ હોય એ જગ્યા હે ને તમને આમાં જોવા મળે. અને બાકી આમ જુઓ તમે આમ વાડી વિસ્તાર ને એવા. જો હવે મિત્રો, વાડલા છે ને 1 કિલોમીટર રહ્યું છે અહીંથી, એટલે થોડીક વારમાં આપણે વાડલા ને પછી આવશે લુવાસા. આવી રીતના.
મિત્રો, થોડીક વારમાં આપણે ધણફુલીયા પહોંચી ગયા. આ આપણી સામે ગેટ દેખાઈ રહ્યો છે એ હજરત પીર સિરાજી શાહ બાપુની દરગાહ છે.
મિત્રો, આવો આ ગેટ છે અને અહીંથી અંદર જવાનું મિત્રો.
હાલો ફ્રેન્ડ્સ, અંદર જઈને જોઈએ ને દર્શન કરીએ.
હવે હાલો મિત્રો, અંદર બીજી પણ ઘણી બધી દરગાહ છે, આપણે એના દર્શન કરીએ અને કોઈ આપણે એવા વ્યક્તિ મળે જે એની પાસેથી આપણે વધુ પડતી માહિતી લઈએ દરગાહ વિશે ને. તો ચાલો મિત્રો, હું તમને આ બધાના દર્શન કરાવું.
ગેટની અંદર આવતા જ હજરત પીર સિરાજી શાહ બાપુનો ધૂણો આવેલો છે. સૌથી પહેલા આપણે એના દર્શન થાય છે.
મિત્રો, આ બાપુ હે ને ચાની પ્રસાદી આપે હે અહીંયા.
મિત્રો, પછી આપણે દરગાહમાં અંદર ગયા દર્શન કરવા માટે અને અત્યારે તમને બધાને સિરાજી શાહ બાપુના દર્શન થાય છે. મિત્રો, આપણે બધાને દર્શન તો થઈ ગયા અને અહીંયા મિત્રો દરગાહની અંદર જ આપણે ફૂલ ને અગરબત્તી ને અંતર ને એવું મળી રહે. હાલો મિત્રો, હવે તમને દરગાહની અંદર જ ની જગ્યામાં બીજી પણ ઘણી બધી નાની મોટી દરગાહ છે અને આપણી સામે જે દેખાઈ રહી છે એ મેન દરગાહ છે, મોટી દરગાહ છે.
ખૂબ અહીંયા સુંદર એવી સરસ મજાની જગ્યા છે. આપણે દરગાહની અંદર જઈને દર્શન પણ કર્યા. અને અહીંયા પણ મિત્રો તમે બધા જોઈ શકો છો મિત્રો કે અહીંયા પણ પીર કુતુમ શાહ બાપુની દરગાહ આવેલી છે અંદર. અને આપણે બધાના દર્શન કરીએ. અને હવે આપણે અહીંયા અત્યારે બાપુ છે, આપણે એની પાસે થોડુંક જાણીએ. તો મિત્રો હાલો, આપણે બાપુ હોય તો આપણે બાપુ પાસેથી થોડી ઘણી માહિતી લઈએ. અને મિત્રો આ હે મિત્રો ખૂબ ખૂબ મોટી જગ્યા આવેલી છે અહીંયા. અને આપણે હવે મિત્રો જઈએ આગળ. તમે આમ ફરતી બાજુ એને જોઈ શકો છો કે ઘણી બધી મોટી જગ્યા છે. અને મિત્રો અહીંયા પણ બાપુ છે ઘણા બધા. મિત્રો આ સરસ મજાના હોલ જેવું છે પતરાવાળું. અને મિત્રો અહીંયા ન્યાજ કરવાની હોય તો મિત્રો અહીંયા ન્યાજની જગ્યા, અહીંયા મિત્રો ન્યાજ થાય. અને હવે મિત્રો હાલો આપણે જઈએ આગળ. તો મિત્રો આપણે બાપુના દર્શન કરી લીધા. દરગાહમાં પણ ઘણા બધા બાપુ હતા, એના પણ આપણે દર્શન કરી લીધા. અને આશા રાખું છું આ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને અત્યારે તો આપને કોઈ વધુ માહિતી આપી એવા કોઈ યંગ કે છે થોડાક મોટી ઉંમરના વ્યક્તિ આપને જો મળ્યા હોય તો આપણે થોડીક આ દરગાહ મારી પાછળ જે દરગાહ દેખાય છે ધણફુલિયાની છે, તો એની એમ હું તમને થોડીક વધારે માહિતી આપત, પણ એવું કોઈ આપને મળ્યું નહીં. એટલે તમે એને વિડીયોને શેર કરજો અને તમે થોડો સપોર્ટ કરશો ને ફૂલે ફૂલ, તો આપણે પાછા વિડીયો લઈને તમારા માટે આવશું. તો ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા મિત્રોને આગળ શેર કરજો અને એક સરસ મજાની કોમેન્ટ કરજો. આ ભાઈ આપને મળ્યા છે. હા બોલો, શું નામ છે તમારું?
કબીર.
ક્યાં રહ્યો તમે?
અહીંયા જ રહીએ ગામમાં.
તો મિત્રો આ ભાઈ અહીંયા જ રહી ગયા ને આપને જોઈને આવી ગયા, એટલે આપણા કદાચ આ સબસ્ક્રાઈબર હોય કદાચ આ ભાઈ. તો તમે આ ભાઈ અહીંયા આવો દર્શન કરવા તો આ ભાઈને પણ મળજો, તમને મળે તો. કેમ કે આ ભાઈ અહીંયા જ હોય છે નહીં? તમે અહીંયા જ હોય ને?
હા.
રજા હોય ત્યારે કે ભણવા જાવ?
ભણવા જાઓ, 5 વાગે છૂટી જાઓ.
એવું છે. તો ભાઈને આપણે આ ભાઈને મળીને આપને ખૂબ આનંદ થયો.